આ Rana Bordi ગામનો ગૌશાળાની સ્થિતિ તમે જો. હવે આમાં કોઈ પણ જગ્યાએ પશુધન તો ઠીક છે, માણસે ઊભું રહેવાની એ સ્થિતિમાં નથી, બરોબર? કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થાનિક અહીંયા રાણા બોરડીના ગૌશાળાની અંદરમાં પ્રાથમિક સુવિધાને તો ઠીક છે, બરોબર, જર્જરિત અવસ્થાની અંદરમાં છે. અહીંયા આમાં આ ગૌશાળાના નામે કેટલું ગ્રાન્ટ અને કેટલા વિકાસ કાર્યોની અંદરમાં મંજૂરી થઈ છે એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. જોવાનું એ છે કે હવે આમાં શું સ્થિતિ છે એ તમે ખાલી જોઈ લ્યો. હવે આ વડલા અને આ ગૌશાળાની સ્થિતિ જો આવી હોય, બરોબર, તો બાકીની પરિસ્થિતિ શું હોઈ શકે એ ખાલી કલ્પના કરો. આ છે Rana Bordi ગામનો ગૌશાળો, બરોબર. હવે આ ગૌશાળાની અંદરમાં જે ગામનું પશુધન છે ને એ પણ અત્યારે રોડ રખડવા મજબૂર થઈ ગયો. અહીંયા કોઈ દિવસ પૂર્યા નથી, કોઈ દિવસ. અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે અહીંયા ગામની અંદરમાં પશુધન અને પશુપાલન જે કરે છે, બરોબર, એના નામનું ઘણું બધું થઈ ગયું છે છેલ્લા 25 વર્ષ દરમિયાન. પણ હાલ સુધી સ્થાનિક લેવલે કોઈ પણ જગ્યાએ કંઈ પણ ગામના વ્યક્તિઓને કે પશુધનને, આ જોઈ લ્યો, આ છે Rana Bordi ગામનો ગૌશાળો. આ વિડીયો અનકટેડ રહે, બરોબર. આખી આખી પરિસ્થિતિ તમને બતાવી દઉં. જ્યારે Rana Bordi ગામનું કૌભાંડ ઉજાગર કર્યું ત્યારે ઓચિંતા જ અહીંયા કામની શરૂઆત કરી અને એક નાનકડો એવો અવેડો બનાવી દીધો. હવે અવેડાની સ્થિતિ અહીંયા અત્યાર સુધી તો કંઈ હતું જ નહીં. છેલ્લા મહિનો કે 2 મહિના જેવું થયું લેટેસ્ટ બાંધકામ કરવામાં આવ્યું. 2 મહિનામાં આ એક અવેડો બનાવવામાં આવ્યો એટલા વર્ષમાં. બાકી જય સિયારામ, ભગવાનનું નામ લ્યો ને રામના નામ લ્યો, બાકી જય સિયારામ. કોઈ પણ જગ્યાએ કોઈ પણ વિકાસ કાર્યના નામે, પશુધનના નામે કે ગૌચર વિકાસ બોર્ડ તરફથી જે મળવા પાડતી ગ્રાન્ટ, બરોબર, ક્યાં આવીને વહી ગઈ કોઈને કંઈ ખબર જ નથી.